નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વડોદરા જિલ્લાના સાવલીમાં ખાન ખનીજ વિભાગનો સપાટો. સાવલી પાસેના અમરાપુરા ગામની સીમ વિસ્તારમાં આજે વડોદરા ખાન ખનીજ વિભાગના અધિકારીઓ દોડી આવ્યા અને બે ટીમ બનાવી તપાસ હાથ ધરી. ટ્રક અને એક્સિલેટર સહિત કરોડો રૂપિયાનો મુદ્દામાલ ડિટેન કરી કાર્યવાહી કરતા ગેરકાયદે રેતી ખનન કરતા માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. સામે દિવાળીના સમયે જ વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અમરાપુરા ગામની સીમ વિસ્તારમાં વડોદરાના ભૂસ્તર શાસ્ત્રી નીરજ ગામેચીના માર્ગદર્શન હેઠળ ખાન ખનીજ વિભાગના અધિકારીઓ અને સ્ટાફની બે અલગ અલગ ટીમ બનાવી તપાસ રેડ કરતા 9 હાઈવા ટ્રક અને 3 એક્સિલેટર ડિટેન કરાયા. 9 ટ્રક 15 પ્રમાણે 1.35 લાખ અને 3 એક્સિલેટર 75 લાખ મળી કરોડો રૂપિયાનો મુદ્દામાલ ડિટેન કર્યો હતો. જ્યારે રેતી ખોદકામના ખાડાઓ માપણી કરી તેનું મૂલ્યાંકન કરી અલગ દંડ કરાશેનું ખાન ખનીજ વિભાગના અધિકારીઓએ માહિતી આપી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.